પ્રોહિબિશન તથા ખૂનની કોશિશ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલ ત્રણ ઈસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ જેલમાં મોકલી આપ્યા છે. પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ ઈસમ રિંકુ સીતારામ ગુપ્તા રહે ચાણક્યપુરી સોસાયટી પાસે કસ્તુરબા નગરનું પોલીસ કમિશનર તરફથી પાસા વોરંટ ઇસ્યુ કરાતા સમા પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી તેની અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલમાં પાસા હેઠળ અટકાયતમાં રાખવા મોકલી આપેલ છે. જ્યારે ખૂનની કોશિશ મારામારીના ગુનામાં સંડોવાયેલ ધર્મેશ ઉર્ફે રાહુલ નીરજભાઈ પાટીલને ફતેગંજ પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા હેઠળ અટકાયતમાં લઈ રાજકોટ જેલમાં મોકલી આપ્યો છે. જ્યારે હિરેન ઉર્ફે અંડી રજનીકાંત સોલંકીનું પોલીસ કમિશનર તરફથી સદર ઈસમનું પાસા વોરંટ ઇસ્યુ કરાતા ફતેગંજ પોલીસ સ્ટેશન દ્વારા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી આપેલ છે.